હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું રીંગણાનો ઓરો. તો આપણે ઓરો બનાવવા માટે એક આ ગોટો લીધો છે, આ રીતનો એકદમ સરસ તાજો. બે મોટી આપણે લીલી ડુંગળી કાપીને લીધી છે, એકદમ સરસ ઝીણી. એક આપણે ટમેટું લીધું છે, એક આપણે મોરું મરચું કાપીને લીધું છે, થોડી આપણે લીલી ધાણા લીધી છે, આદુ અને લસણની પેસ્ટ છે. મસાલામાં આપણે ધાણા જીરું, લાલ મરચું પાવડર, હળદર, હિંગ ને જીરું જોશે ને આપણે આ સિંગ તેલ લીધું છે ઓરો વઘારવા માટે. તો પહેલાં આપણે આ ઓરાને શેકી લેશું રીંગણાને. તો આપણે છરીથી રીંગણામાં આ રીતે કટ લગાવી લેશું. હવે આપણે આને શેકી લેશું. તો આપણે ગેસ ઉપર આ રીતે ઓરો શેકવાની જારી આવે એ રાખીને આ રીતે આપણે એમાં રીંગણું શેકવા રાખી દેશું. તો આપણે એક બાજુ એકદમ સરસ શેકાઈ ગયું છે, તો આપણે આને ફેરવી લેશું આ રીતે, ને બીજી બાજુ પણ એકદમ સરસ આપણે શેકી લેશું. એકદમ સરસ આ રીતે શેકાઈ જવું જોઈએ. તો આપણું રીંગણું એકદમ સરસ શેકાઈ ગયું છે, તો આપણે એને એક ડીશમાં લઈને થોડી વાર ઠંડુ થવા દેશું, પછી આપણે એની છાલ કાઢી લેશું. તો આપણું રીંગણું આપણે એકદમ સરસ છાલ ઉતારીને તૈયાર કરી લીધું છે. હવે આપણે આને આ રીતે કટ કરી લેશું. આપણે એકદમ સરસ ચમચાથી આને મેશ કરી લેશું આ રીતે. તો એકદમ સરસ આપણે રીંગણાને આ રીતે મેશ કરી લીધું છે. હવે આપણે ઓરાને વઘારી લેશું. આપણે એક કડાઈમાં માંડવીનું આપણે સિંગ તેલ આપણે છે એ આપણે એડ કરશું 2 ચમચી જેટલું. આને એકદમ સરસ ગરમ થવા દેશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં જીરું એડ કરશું અડધી ચમચી જેટલું. આપણે હિંગ એડ કરશું અને આપણે લીલી ડુંગળી છે એ આપણે એમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે એમાં આદુ અને લસણની પેસ્ટ એડ કરશું અને એક આપણે આ લીલું મરચું છે એ એડ કરશું અને એકદમ સરસ આપણે 2 થી 3 મિનિટ માટે સાતળવા દેશું. ગેસ આપણે એકદમ ધીમો રાખશું. ડુંગળી એકદમ સરસ પાકી ગઈ છે. હવે આપણે એમાં ટમેટું એડ કરી દઈશું અને એને પણ એકદમ સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે પાકવા દેવું.
તો આપણું ટમેટું એકદમ સરસ પાકી ગયું છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. ધાણા જીરું આપણે 1 ચમચી જેટલું એડ કરી દઈશું. ચપટી આપણે હળદર એડ કરશું અને તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરશું. મસાલાને આપણે મિક્સ કરી લઈએ. એકાદ મિનિટ જેવું પકાવી લેશું. તો આપણા મસાલા પાકી ગયા છે. હવે આપણે એમાં ઓરો એડ કરી દઈશું. આપણે એકદમ સરસ મિક્સ કરી લેશું ઓરાને. થોડા આપણે ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. હવે આપણે આને એકાદ બે મિનિટ જેવું પાકવા દઈશું આ રીતે. તો આપણો રીંગણનો ઓરો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને ગેસ બંધ કરીને સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી એવો રીંગણાનો ઓરો. તો જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.